આજે આપણે જેને જે આવડે ને એ ગીત ગાવાનું. રેડી છો ને? ચલો જીયા, તમને શું આવડે ગો. ઊભા થો. તમને શું આવડે?
વાર્તા રે વાર્તા, ભભૂતો ચારતા, છોકરા સમજાવતા. એક છોકરું રીછનું, કોથી પાછળ સંતનું, કોથી પડી આડી, છોકરે બૂમ પાડી, અરર મારી.
સરસ. દેવાંશી, ઊભો થો. તમને શું આવડે? બોલો હડો, તમને શું આવડે ગો.
વાર્તા રે વાર્તા, બાબુલ ચાલતા, છોકરા સમજાવતા. એક છોકરું રીછનું, કોથી પાછળ સંતનું, કોથી પડી આડી, અરર મારી.
સરસ. ગોડો તમે.
એકડો સાત એકડો ને બગડો ધીરે તગડો. એકડો સાત એકડો ને બગડો ધીરે તગડો. બંને બથમ બથા બાજી કરતા મોટો ઝઘડો. તગડો તાળી પાડે ને નાચે તાતા થઈ. દાખે દસ આઠે દસ, દાખે દસ આઠે દસ. તગડો તાળી પાડે ને નાચે તાતા થઈ. ઝઘડાની રીલી ચરકી સર ઉતરી ગઈ. પાંચડો પેંડા ખાતો એમ છગડો તાણે ચોટી. પાંચડો પેંડા ખાતો એમ છગડો તાણે ચોટી. સાતડો સાનો માનો સૌની લઈ ગયો લખોટી. છગડો સાનો માનો સૌની લઈ ગયો લખોટી. આંધળાને ધક્કો મારી નવડો કહેતો ખસ. આંધળાને ધક્કો મારી નવડો કહેતો ખસ. એકડે મીંડે 10 વાગ્યા છે, આવી સ્કૂલની બસ. એકડે મીંડે 10 વાગ્યા છે, આવી સ્કૂલની બસ.
સરસ. હવે એક બીજું ગીત ગો જીયા ને બધા એક્શન અંગાત હો. ચાલો, હા, બધાને આવડે ને એવું ગીત ગોળો. બાગમાં ફરવા ગયા તા ઢીંગ.
હું તો મારી ઢીંગલી માટે ડોક્ટર બોલાવું. બાંધીને કર્યા સાજા કે ઢીંગલી બેન લપસી ગયા. હું તો મારી ઢીંગલી માટે ઝાંઝર શીરો બનાવું. હું તો મારી ઢીંગલી માટે શીરો બનાવું. શીરો ખાઈને થાય ડાયા કે ઢીંગલી બેન લપસી ગયા. હું તો મારી ઢીંગલી માટે ઝાંઝર મંગાવું. હું તો મારી ઢીંગલી માટે ઝાંઝર મંગાવું. ઝાંઝર પહેરીને કે ઢીંગલી બેન લપસી ગયા. હું તો મારી ઢીંગલી માટે ઝાંઝર.
સરસ. હવે પોતપોતાના કુંડાળામાં બેસી જોડો. હા, બધા પોતપોતાના કુંડાળામાં બેસી જો. આનું તમને શું આવડે બોલો હડો.
એકડો સાસ એકડો ને બગડો ધીલે તગડો. એકડો સાસ એકડો ને બગડો ધીલે તગડો. બંને બથમ બથ્થા બાજી કરતા મોટો ઝઘડો. બંને બથમ બથ્થા બાજી કરતા મોટો ઝઘડો. તગડો તાળી પાડે ને નાચતા થઈ. આંખે ઘર તાખે ઘર. તગડો તાળી પાડે ને નાચતા થઈ. ચોગડાની રીલી ચડી ઉતરી ગઈ. ચોગડાની રીલી ચડી ઉતરી ગઈ. પાંચડો પેંડા ખાતો હે, છગડો તાણે ચોટી. પાંચડો પેંડા ખાતો, છગડો તાણે ચોટી. સાતડો છાનો માનો સોની લઈ ગયો લખોટી. સાતડો છાનો માનો લઈ ગયો લખોટી.
સરસ.
આંગણાને ધક્કો મારી નવડો સખસ.
હવે રિયાને શું આવડે બોલો હડો. રિયા, આ બાજુ આવીને ગાવાનું. હો, આ બાજુ આવતી રે.
ऊपर पंखा है, नीचे सोता है।
આટલે. હા, રિયા ગોહડો, તમને શું આવડે?
ऊपर पंखा चलता है, नीचे उल्लू सोता है। सोते सोते भूख लगी, खा ले बेटा मूंगफली। मूंगफली में दाना नहीं, हम कमारे मामा। मामा गए से बिल्ली लाई, बिल्ली ने मारा पंजा, मामा हो गई गंजा गंजा।
રૂપિન બોલો હડો, તમને શું આવડે? બોલો હડો, શું આવડે તમને? ગાતા આવડે ને? ચક્કીન ચક્કો ગીત નહીં આવડતું? નહીં આવડતું? તો હાથી ભાઈ જાડા ગહડો. હાથી ભાઈ તો જાડા.
લાગે મોટા.
રિયાન બે ગહડો. રિયાન બે ઓય કણ આવી જાઓ. રિયાન નંદુન તણે ગહડો. જી આવતરો હેડો. ઓય હાથી ભાઈ જાડા ગહડો બધા.
હાથીભાઈ તો જાડા, લાગે મોટા પાડા. આગળ લટકે પૂંછડીયું,
આગળ લટકે લાંબી સૂંઢ,
આગળ લટકે લાંબી સૂંઢ,
પાછળ લટકે ટૂંકી પૂંછ.
પાછળ લટકે ટૂંકી પૂંછ.
હાથી ભાઈ તો જાડા, લાગે મોટા પાડા.
આગળ
બસ, સરસ.
આગળ લે.
હવે ઓલું ગીત ગાઓ, મહેંદીના મોટા ઝાડ છે, હાથ લાલ ચોળ છે ગળ. નંદુ રૂમાલ મૂકી દો. ઓય કણ આઈ જો સીધા સીધા. હા, ઓય કણ
થોડી થોડી અંદર.
આગળ જતા રહો. હા, ગોળો.
મારી બેનપણી મહેંદી લેવા ગયા હતા. મહેંદીના મોટા ઝાડ છે, હાથ લાલ છોડ છે. મારી મમ્મીએ એમ કીધું કે વાસણ ધોઈ નાખજે. મારા મનમાં એમ થયું કે વાસણ ફોડી નાખજે. મુને મારી બેનપણી બે મહેંદી લેવા ગયા હતા. મહેંદીના મોટા ઝાડ છે, હાથ લાલ છોડ છે. મારી મમ્મીએ એમ કીધું કે કપડાં ધોઈ નાખજે. મારા મનમાં એમ થયું કે કપડાં કાઢી નાખજે. મુને મારી બેનપણી બે મહેંદી લેવા ગયા હતા. મહેંદીના મોટા ઝાડ છે, હાથ લાલ છોડ છે. મારી મમ્મીએ એમ કીધું કે વાસણું વાળી નાખજે. મારા મનમાં એમ થયું કે સાવેણી તોડી નાખજે. મુને મારી બેનપણી બે મહેંદી લેવા ગયા હતા. મહેંદીના મોટા ઝાડ છે, હાથ છોડ છે. મારી મમ્મીએ એમ કીધું કે
બસ, સરસ. હવે પોતપોતાના ગોળમાં બે જોડો.
પોતું કરી નાખજે.
હા, સરસ. પણ પોતાના ગોળમાં બે જોડો.
પોતાના ગુના.
હા, આપણા ગામનું નામ, તાલુકો, જિલ્લો, આપણું રાજ્ય ગુજરાત. બધાને સરસ આવડે. એબીસીડી બોલો.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
સરસ. હવે 1 થી 10 સુધી એકડી બોલો.
A B C.
ABCD ની એકડી બોલો. એકડે એકો, બગડે બેયો, તગડે ત્રણો, ચોગડે ચારો, પોચડે પોચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડી મીંડે. હવે 1 2 3 કોને આવડે બોલો. હા, બોલો.
1 2 3 go.
Riya બોલો 1 2.
1 2 3 7 8 9 10.
સરસ. તો ગુજરાતી એકડી નહીં આવડતી ને ઇંગ્લિશ આવડે? A for, B for, C for, D for, D for dog, E for, E for elephant, G for,
Banana. Banana. Banana.
H for. સરસ, તાળી પાડો.
G for giraffe. Giraffe. Giraffe.